દિવસે કોંગ્રેસ અંતિમ ઘડી સુધી પ્રચાર કરશે. ગુજરાતમાં લોકસભા માટે પ્રચારનો આવતીકાલે અંતિમ દિવસ છે. ફિલ્મ અભિનેત્રી અને કોંગ્રેસના સ્ટાર પ્રચારક અમિષા પટેલ પ્રચારમાં જોડાશે. કાલે 3 શહેરોમાં અમિષા પટેલ પ્રચારમાં જોડાશે. ભરૂચ, vadodara અને ભાવનગરમાં અમિષા પટેલ પ્રચાર કરશે. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત પણ પ્રચાર માટે આવશે. સાથે ડીસામાં અશોક ગેહલોત સભાને સંબોધિત પણ કરવાના છે. અમિત ચાવડા અને રાજીવ સાતવ બનાસકાંઠામાં પ્રચાર કરશે. નરેન્દ્ર રાઠોડ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરી. નરેન્દ્ર, આવતીકાલે 5 વાગે આ પ્રચાર પડઘમ શાંત થઈ જશે, ત્યારે આમ તો બંને પક્ષો પ્રચારમાં લાગી ગયા છે. કોંગ્રેસ દ્વારા અંતિમ ઘડીનો પ્રચાર કેવો ચાલી રહ્યો છે?
જી, આવતીકાલે પ્રચાર પડઘમ માટેનો આખરી દિવસ છે. સાંજે 5 વાગ્યાથી રાજકીય પાર્ટીઓ જે જાહેર પ્રચાર છે એ નહીં કરી શકે અને એને જ લઈને આજનો દિવસ અને આવતીકાલને લઈને કોંગ્રેસ દ્વારા ખાસ વ્યૂહરચના ઘડવામાં આવી છે. આમ તો એમના જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના બંને જે મોટા નેતાઓ, ચાહે અમિત શાહ હોય કે પછી નરેન્દ્ર મોદી હોય, એ બંને ગુજરાતની અંદર આવતીકાલે જોવા મળનાર છે. પરંતુ એ પ્રકારનો જે આક્રમક પ્રચાર છે એ કોંગ્રેસ દ્વારા કરવામાં નથી આવી રહ્યો. આવતીકાલે માત્ર ને માત્ર એમના જે અન્ય નેતાઓ છે તેઓ પ્રચારની અંદર જોવા મળશે. અમિષા પટેલ છે કે જેઓ હિરોઈન છે અને સાથે જ કોંગ્રેસના સ્ટાર પ્રચારક છે, તેઓ 3 સભાને સંબોધિત કરનાર છે. આવતીકાલે તેઓ ભરૂચ, આ સિવાય ભાવનગર અને vadodara ની અંદર સભાને તેઓ સંબોધિત કરનાર છે. સાથે શક્તિસિંહ ગોહિલ પણ એ પ્રચારની અંદર જોડાનાર છે. તો અન્ય જે નેતા છે એ ઉત્તર ગુજરાતની અંદર પ્રચાર કરનાર છે. બનાસકાંઠાની અંદર અશોક ગેહલોત કે જેઓ પૂર્વ પ્રભારી પણ ગુજરાત કોંગ્રેસના રહી ચૂક્યા છે અને રાજસ્થાનના મુખ્યમંત્રી છે, તેઓ પણ પ્રચાર કરવા માટે આવનાર છે. એટલે કે આવતીકાલે આ તમામ જે નેતાઓ છે એઓ ગુજરાતની અંદર પ્રચાર કરવા માટે આવનાર છે. પરંતુ જે સૌથી મહત્વની વાત, કારણ કે છેલ્લા 2 દિવસ હોય છે એ સૌથી મહત્વના હોય છે અને એ 2 દિવસોની અંદર મતદાતાઓ પર જેટલો પ્રભાવ પાડી શકાય એ તમામ પ્રયત્નો રાજકીય પાર્ટીઓ દ્વારા કરવામાં આવતા હોય છે અને આખરી ઘડીનો પ્રચાર કરવામાં આવતો હોય છે. પરંતુ એ બાબતની અંદર કોંગ્રેસ જરૂરથી કદાચ નીરસતા જોવા મળી રહી છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓ આવતીકાલે પણ છેલ્લી ઘડી સુધીનો પ્રચાર પ્રસાર કરશે, પરંતુ કોંગ્રેસની એ આક્રમક જે રણનીતિ છે છેલ્લી ઘડી સુધી મતદાતાઓ સુધી પહોંચવા માટેની એ ખાસ જોવા નથી મળી રહી. અન્ય નેતાઓ જરૂરથી આવતીકાલે પ્રચારની અંદર જોવા મળશે, પરંતુ મુખ્ય જે નેતાઓ છે અથવા તો કોઈ મોટું માથું, મોટા રાષ્ટ્રીય નેતાઓ, તેઓ આવતીકાલે ગુજરાતની અંદર જોવા નહીં મળે. આજે પણ નહીં જોવા મળ્યા, આ સિવાય ગતકાલે જરૂરથી રાહુલ ગાંધીની હતા, પરંતુ આવતીકાલે પણ એ મોટા નેતાઓ ગુજરાતમાં પ્રચાર કરતા નહીં જોવા મળે. જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી માટે આપનો આભાર. તો ગુજરાતમાં લોકસભા માટે પ્રચારનો આવતીકાલે અંતિમ દિવસ. આવતીકાલે સાંજે 5 કલાકે જાહેર પ્રચાર બંધ.